Hello guys, good morning, Har Har Mahadev, જય શ્રી કૃષ્ણ. ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરતી હતી. I hope કે તમે બધા મજામાં જ છો, અમે પણ મજામાં જ છીએ. તો ગાઈસ, જો આજે તો સન્ડે છે, તો ઘરે રહેવાનું, કારણ કે ઠંડી જ ગઈ છે પડે છે ને, તો ક્યાંય જવાનું મન નથી થતું. તો જો આપણે થોડી ઘણી શરદી લાગુ પડી ગઈ છે ને આજ તો સવાર સવારમાં હલવો ફિનિશ થઈ ગયો હતો, તો આપણે પહેલાં બનાવી નાખી ગાજરનો હલવો, પછી રસોઈ બનાવશું, પછી જમશું ને પાછા સૂઈ જાવશું. આટલું કરવાનું છે. તો ગાઈસ, ગાજર આવી ગયા છે, મસ્ત મજાનો આપણે હલવો પહેલાં બનાવી નાખીએ. ગાઈસ, તો આ મસ્ત મજાના ગાજર આવી ગયા છે મસ્ત રીતે, હમણાં જીત લાવ્યા અને છાલ કાઢી નાખીને જીતે આપી દે ખમણવા. આ રહ્યું ઉપર ખમણવાનું બધું થોડું ઘણું લેવા છે વસ્તુ, તો મેં આમ જ હજી રાખ્યું છે. તો ગાઈસ, આજ તો ગાજરના હલવાની રેસીપી નથી આપવાની, તો એ વચ્ચે વચ્ચે થોડુંક લઈ જઈશું, કારણ કે વિડીયો લાંબો થાય. એટલે કારણ કે નેક્સ્ટ ટાઈમ આપણે બનાવ્યો તો હલવો ગઈ વખત આપણે મેં પૂરી પૂરી રેસીપી આપી. જે તમે કાંઈક છે ને નીચે પાથરવાનું આસન લઈને બેસજો, નકર પછી ઠાંગરી જાઓ, પછી મને ન કહેતા. તો ગાઈસ, જો દીવાબત્તી કરીને કમ્પ્લીટ થઈને ત્યાં હું ફ્રી થઈ ગઈ હતી, વસ્તુ લઈને આવ્યા. તો ગાઈસ, હવે આપણે હલવો બનાવી નાખી. સવાર સવારના પોરમાં હલવાની કુછ મીઠે છે, કુછ મીઠા હો જાય, કારણ કે ગાઈસ, જો લાડવા બનાવ્યા ને વચ્ચે ખજૂરના, એ પૂરા થઈ ગયા. પછી બીજું કંઈ બનાવ્યું ને તો એ પૂરું થઈ જાય. એમ નથી ખબર નહીં, શિયાળો હોય તો પૂરું થઈ જાય. લાડવા તો ખાલી અડધા કિલા ખજૂરના જે લાડવા બનાવ્યા હતા ને, એ અમે બે બે ત્રણ ત્રણ દિવસમાં ફિનિશ કરી નાખ્યા અડધા પડતા. તો ગાઈસ, હવે આપણે અત્યારે હલવો બનાવી નાખી પહેલાં. તો છે ને આપણે અત્યારે કિચનમાં છે ને હલવો બનાવી છે, પાછળ હલવો ઉકરે ને દૂધમાં ગાજર નાખીને એને ઉકાળું છું. તો મસ્ત મજાનો હલવો બનાવવાનો છે, આવી જાઓ બધા હલવો ખાવા. તો ગાઈસ, તો છે ને મસ્ત મજાનો હલવો રેડી થઈ ગયો છે, આવી જાઓ બધા ખાવા. ફુલાવર બટેટાનું શાક બનાવશું, ફુલાવર, બટેટા, વટાણા, તુર અને આ બધો મસાલો આપણે વઘાર નાખીએ. બધા આપણે રસોઈ પાણી થઈ ગઈ ને જીત તો જમવાય બેસી ગયા. જુઓ તમે, બરોબર ને? કેવું છે શાક?
શાક ફર્સ્ટ ક્લાસ બન્યું છે.
પછી સલાડ?
સલાડ એક નંબર. હાલો બધા જમવા.
પછી તમારી ઓલી શું કહેવાય, ભાભીઓના પાપડ?
એ સરસ બન્યા.
બરોબર, સારું. આપણે છાશ બનાવી છે અને આજુ કંઈક જમવાનું એવું જો ફ્લાવર બટેટાનું શાક છે, મસ્ત મજાનું સલાડ છે. કેટલા દીથી સલાડ સુધારવાનું કર્યું હતું, તો આજે સલાડ સુધારવાનું. જોવો ગાઈસ, ફાઇનલ છું. આવી જાઓ બધા જમવા. તો ગાઈસ, જો અત્યારે હું કહેતી હતી ને રસોઈમાં આલુ પરોઠા બનાવવામાં પ્લાન ફર્યો છે, તો બાજુવાળા ગયા હતા એના ગામડે, અહીંયાથી એના ઘૂઘરા લેવા છે, મેં મંગાવ્યા હતા, તો એ ઘૂઘરા આવી ગયા છે. તો જે ગરમ કરે છે, ગરમ કરીને અમે બે પછી જમશું. ઘૂઘરા ખાવાના છે. આલુ પરોઠાનું લગભગ તો 99માંથી 1% તો પ્લાન પોસ્ટપોન્ડ જ થશે, પણ તોય જોઈએ હવે શું થાય. આગળ તમે બન્યા રહેજો, એ બ્લોગમાં ખબર પડી જશે. અને જો આમાં કેમ કે જો અત્યારે ખાધું પછી થોડી ઘણી ભૂખ લાગી, એ આપણે પેટ પૂજા બહાર કરવા જવી પડશે. તો અડધી ઘણી પેટ પૂજા આપણે બહાર કરીશું ને એવું કંઈક કરશું. બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. હા, અને એક ખાસ ગાઈસ, ખાસ કહેવાનું કે હમણાં તો અમારું વ્લોગ મસ્ત મસ્ત આવે છે, તો તમે બધાને થોડું થોડું શેર કરો. તમને સારું લાગે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો, કારણ કે અમને વ્યૂ વધારે આવે, મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય, એટલા માટે તમે બધાને શેર કરી દો તમારા ગ્રુપમાં, એટલે અમારી ચેનલ હું આગળ કંઈક હાલે. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. જો ઘૂઘરા આવી ગયા છે બધો. હવે જીતના આ ઘૂઘરા, આ ઘૂઘરા અને જીત બેસે છે. તો હાલો બધા આવી જાવ જમવા. તો મકાઈ ખાવા ગયા હતા, પણ એનો કંઈ મેળ પડ્યો નહીં. પછી ચુટ્ટુ બુલ લઈને આવ્યા, ચૂલબુલ લઈને આવ્યા ભૂંગરા. મારા ફેવરેટ છે મકાઈના. તો હવે એ ખાઈ નાખી ભૂંગરા અને પછી સુઈ જાય. ગાઈસ, જો ફાઇનલી છે ને આપણે ખવાઈ પીવાઈ ગયું, રજાઈ પૂરી થઈ ગઈ. અહીંયા સુઈ જાવ એટલે કાલ સવારે તો ઓફિસે જવાનું. તો ગાઈસ, અહીંયા રજાઈ પૂરી થઈ ગઈ, આપણે જો ખાઈ પીવાઈ ગયું. આજના દિવસ 3 દિવસ કેમ જતા રહ્યા ને કંઈ ખબર જ ન પડી ગાઈસ. તો ગાઈસ, છે ને હવે આજના વ્લોગને અહીંયા એન્ડ કરીએ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. આમ જો જીત બે બ્લેન્કેટ એટલી ઠાઠ છે. વિચારો, શિમલા મનાલી અત્યારે કદાચ જવાનું ન થાય આ તો, અને જવાનું થાય ને તો જીત કેટલા શિમલા મનાલી બ્લેન્કેટ ઓઢ. એ કંઈ બોલતા નથી. તો ગાઈસ, છે ને આજના બ્લોગને અહીંયા એન્ડ કરીએ. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. બાય.